નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયરના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. હાલ જે પોલીસ constable નું તાજેતરમાં જે રિઝલ્ટ ડિક્લેર થયું, બરાબર, એટલે કટ ઓફ જાહેર થયા છે જે, બરાબર છે, જે કામ ચલાવ છે, એની અંદર એક ખાસ મુદ્દો આવેલો છે કે ઓપ્ટ આઉટ, બરાબર છે. તો આ ઓપ્ટ આઉટના મુદ્દાને લીધે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે ભાઈ ઓપ્ટ આઉટ કરવું કેમ, બરાબર છે. તો એના માટેનું આપણે આ સ્પેશિયલ વિડીયો બનાવી રહ્યા છીએ. પણ એની પહેલા એક વાત કહી દઉં કે જે વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં તો પાસ છે, એના સિવાય બીજી કોઈ પણ પરીક્ષાઓમાં પાસ થઈને હાલ નોકરી કરી રહ્યા છે અને આ રિઝલ્ટમાં એનું નામ આવ્યું છે, તો એવા વિદ્યાર્થીઓને ખાસ મારી અપીલ છે કે તમે આ ઓપ્ટ આઉટનો ઉપયોગ કરજો, જેથી કરીને કોઈ બીજા વિદ્યાર્થીની જિંદગી બની જશે, બરાબર છે. એટલે આનો ખાસ ઉપયોગ કરજો. હવે આપણે ટુ the point વાત કરીએ કે આ ઓપ્ટ આઉટ છે એમાં આપણે કેવી રીતે ફોર્મ ભરવાનું છે, બરાબર છે. તો ચાલો એની વિગતવાર થોડી માહિતીઓ મેળવી લઈએ. જે આ ઓપ્ટ આઉટ છે એ આપણે ઓજસની વેબસાઇટ ઉપર ભરવાનું છે, ત્યાંથી તમને આનું ફોર્મ ડાઉનલોડ કરવા મળશે, બરાબર છે. જે આપણે ફોર્મ ભર્યું હતું જ્યારે લોકરક્ષકનું અથવા અન્ય પરીક્ષાઓનું, તો આ જ વેબસાઇટ ઉપર ભરેલું હોય છે, બરાબર. તેમાં તમારે અધર એપ્લિકેશન એવો તમને ઓપ્શન આવશે, અધર એપ્લિકેશન, એમાં જઈ અને વિડ્રો કેન્ડિડેટ ઉપર ક્લિક કરવાનું છે. વિડ્રો કેન્ડિડેટ ઉપર ક્લિક કરશો અને એની અંદર તમને એક મુદ્દો આવશે ડાઉનલોડ સેલ્ફ ડિક્લેરેશન, બરાબર. એ ફોર્મ પર ક્લિક કરીને એને ડાઉનલોડ કરવાનું છે. અને પછી જ્યારે ડાઉનલોડ કરી લ્યો ત્યારે તમારે એ ઉમેદવારોએ એ શાંતિથી આખું વાંચી જવાનું છે કે ભાઈ આ ફોર્મની અંદર શું શું વિગતો આપી છે એ વાંચી અને એમાં વિગતો ભરી દેવાની છે. અને એમાં તમારે સહી કરવી ખૂબ જ જરૂરી છે, એમાં નીચે તમારે સહી કરવાની છે અને એની પીડીએફ ફોર્મેટ બનાવી નાખવાની છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે ભાઈ, કે એની અંદર જે બેઝિક માહિતીઓ તમારી પાસે પૂછી છે કે ભાઈ કન્ફર્મેશન નંબર, કઈ ભરતી છે, બરાબર, આ બધી માહિતીઓ તમારી ડેટ ઓફ બર્થ પૂછે છે, એ તમારે નાખી અને જ્યારે તમને ચૂઝ ફાઇલ કરવાનું કે એટલે ત્યારે તમારે પીડીએફ ફાઇલ કેવી રાખવાની છે ભાઈ, તૈયાર રાખવાની છે, બરાબર છે. એ જેવી પીડીએફ ફાઇલ તમે તૈયાર રાખશો અને ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે તમને તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવવાનો છે અને એ ઓટીપી તમારે દાખલ કરી દેવાનો છે, બરાબર છે. એ ઓટીપી તમે દાખલ કરી દે એટલે તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જાય. પણ એક ખાસ સૂચના છે અહીંયા નીચે આપેલી છે કે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મમાં વિગતો અધૂરી ભરેલી હોય કે સહી કરેલી નહીં હોય તો માન્ય રહેશે નહીં. એટલે ભાઈ શાંતિથી સમજી વિચારી અને આ ફોર્મ ભરવાનું છે, જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને ફાયદો મળશે ભાઈ, બરાબર છે. આપણે સમજીએ જ છીએ ભાઈ, આપણે કેટલી મહેનત કરતા હોઈએ છીએ, બરાબર છે, કેટલી મહેનતે આપણું નામ આવતું હોય છે, બરાબર. અને જે વ્યક્તિનું 0.25 નામ ન આવ્યું હોય કે 0.50, જો તમે આ રીતે ઓપ્ટ આઉટ કરશો તો એ વિદ્યાર્થીને એની જિંદગી બની જાહે, બરાબર છે? એટલે આ ખાસ કરજો ભાઈ, જેને બીજે નોકરી મળી ગઈ છે એ લોકો, બરાબર? અને હા ભાઈ, ખાસ વાત યાદ રાખજો કે 8/12/2025 સુધીમાં જ તમારે આ પ્રક્રિયા કરવાની છે, રાત્રિના 23:59 સુધી, બરાબર? રાત્રિની 23:59 સુધીમાં તમારે આ કામ કરવાનું છે, બરાબર છે? તો તમે ખાસ કરી અને આ વિગતો ભરી દેજો અને ઓપ્ટ આઉટ કરી લેજો, બરાબર છે? જેથી કરીને બીજા વિદ્યાર્થીઓને પણ ફાયદો મળી શકે. ફરીથી પાછા આવા જ કંઈક નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, વંદે માતરમ.